તરસાલી વિસ્તારની તુલસી શ્યામ સોસાયટી છે અને સોસાયટીની અંદર જે વેન પસાર થઈ હતી તે જગ્યાએ આપણે અત્યારે મોજૂદ છીએ. આપ જોઈ શકો છો અહીંયા જે રીતે ટ્રાફિક પોલીસની ગાડીઓ પહોંચી છે. સામે જોઈ શકો છો જ્યારે સ્કૂલ વેન અહીંયાથી નીકળી ત્યારે આ જે ઘર છે ત્યાં સીસીટીવી અત્યારે ટ્રાફિક પોલીસ પણ આપ જોઈ શકતા હશો. આ સીસીટીવી કેમેરાના દ્રશ્યો અહીંયાથી જે કેમેરાની અંદર કેદ થયા છે અને તે હાલ ટ્રાફિક વિભાગ સાથે આરટીઓ પાસે તે વિઝ્યુઅલ્સ છે. અહીંયા પરિવાર સાથે પોલીસ જે તપાસ કરી રહી છે અને ચર્ચાઓ કરી રહી છે, પૂછી રહી છે કે અહીંયા કેટલા વાગે ગાડી આવી હતી, કયા સ્કૂલની ગાડી હતી, તમામ તફતીશ અત્યારે આપ જોઈ શકો છો કે પોલીસ આરટીઓ સાથે જે ટ્રાફિક પોલીસ છે અહીંયા તમામ સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. કુલ મળીને વાત કરીએ તો જે ઘટના બની હતી અને આ તેના ચશ્મદીદ ગવાહો છે, જે બંને દીકરીઓ સ્કૂલ વેનની અંદરથી પાછળથી પડી ગઈ હતી, જેમના ઘરની અંદરથી જે વિઝ્યુઅલ્સ કેપ્ચર થયા, જે ટ્રાફિક પોલીસને મદદ કરી રહ્યા છે, સાથે સ્થાનિક પોલીસને જાણકારી પણ આપી રહ્યા છે, એટલે કાર્યવાહી સખત થઈ શકે. સાહેબ, કઈ સ્કૂલની વાન હતી અથવા જે બાળકો ક્યાંના હતા, કઈ સામે આવી ગઈ?
ના ના, નથી આવ્યું હજી.
હે,
હજી કંઈ એવું સામે નથી આવ્યું.
સામે નથી આવી. અહીંયાથી શું મળ્યું તમને?
હા, અહીંયાથી તો અમને બચાવમાં જે વિડીયોમાં દેખાય છે એ બાળકીઓને ઊભી કરી અને સોફામાં હિંચકામાં બેસાડે છે, મદદરૂપ થયા છે, એટલે એમનો આભાર માનીએ છીએ અને એમની પાસે જે વિગત મળે એ વિગત લેવા માટે અમે આવ્યા છીએ.
સારું, ધારાધોરણ હેઠળ કાર્યવાહી થશે ટ્રાફિક વિભાગના?
ચોક્કસ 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 ચોક્કસ, હા જી, હા જી, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ સ્કૂલની વાન હતી અથવા શું કોઈ માહિતી?
આ એ તો એક્ઝેક્ટ મને ખબર નહીં, બટ અહીંયાથી જે ઇન્સિડન્ટ થયો એ મેં તમને કીધું. કઈ સ્કૂલના છોકરાઓ હતા મને I don't know, કેમ કે સ્કૂલ હા, એટલે અહીંયા અમે લોકો ઊભા હતા બે જણા.
શું તમે શું જોયું અથવા સીસીટીવીમાં શું આવ્યું?
એકચ્યુઅલી અમે વાત કરતા હતા ને એકદમથી અહીંયા વાન ગઈ સ્પીડમાં અને છોકરીઓ પાછળથી પડી, દરવાજો ખુલીને, અને બે છોકરીઓ નીચે પડી ચાલુ વાનમાં જ.
પછી શું કર્યું આપણે સોસાયટીમાં?
હા, પછી અમે લોકોએ ઊભી કરી બંને છોકરીઓને, એને અંદર લાવી. પેલા જે ભાઈ છે એમને ઉચકીને અંદર બેસાડી હિંચકા પર, અને પછી થોડી મલમ પટ્ટી એવું કર્યું, દવા બવા લગાવી થોડી, અને પછી એને પાછી એ જ વાનમાં અમે લોકોએ મોકલી દીધી.
વેનમાં જ ગઈ.
વેનમાં જ ગઈ પછી, કે ભાઈ ઘરે ઉતારી દેજે એવું કહીને પછી.
આ ચશ્મદીદ છે અને આપ જોઈ શકો છો કે અહીંયા પરિવાર સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે. સાથે હવે બહારના દ્રશ્યો પણ બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા જે ટ્રાફિક વિભાગ પોલીસ પહોંચી છે તો સાથે અહીંયા આરટીઓ આરટીઓ પણ અહીંયા આપ જોઈ શકો છો પહોંચી છે. એટલે કે જે આરટીઓના અધિકારી સાથે ટ્રાફિક પોલીસના જે અધિકારીઓ તમામ પહોંચ્યા છે. ટ્રાફિક સાથે આરટીઓ સાથે હું વાત કરવાની કોશિશ કરીશ કે તેમને કોઈ માહિતી મળી છે કે નહીં. આરટીઓ આરટીઓ તેની તપાસમાં છે અને આપ જોઈ શકો છો કે અહીંયાના સ્થાનિકો સાથે તેઓ વાત કરી રહ્યા છે. તેમની પાસે શું કોઈ જાણકારી છે કે નહીં તે તમે તમારું કામ કરી શકો છો સાહેબ. અહીંયા આપ જોઈ શકો છો આરટીઓના અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે, જે ઘરોથી તેમને ક્યાંક ને ક્યાંક જે સુરાગ મળ્યા છે. હવે જે પરિજનો સાથે તેમણે વાત કરી, આપ જોઈ શકો છો કે આરટીઓ અત્યારે જે કામગીરી કરી રહ્યા છે, પરિજનો સાથે તેઓ વાત કરી રહ્યા છે. પ્રાથમિક તેમને શું માહિતી મળી છે તે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, ખાલી પ્રાથમિક માહિતી શું મળી છે એટલું જ જોઈએ છે.
મને નથી કોઈ માહિતી, પ્લીઝ હું તપાસ કરી લેવા તો પછી તમને કહીશ.
સ્કૂલ વેન પડી, ખબર પડી કઈ સ્કૂલ?
હા, એ જ એ છે, કઈ સ્કૂલનું નથી, મતલબ પ્લીઝ મને તપાસ કરી લેવા દો ને.
ના ના, એટલે ઘટના સીસીટીવી સામે આવ્યા છે, ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે, તમે તો મોડા આવ્યા છો. શું કામગીરીનું શું ધ્યાન રાખ્યું છે,
મને સાહેબે કીધું એ પ્રમાણે હું અહીંયા તપાસ કરવા માટે.
શું માહિતી લઈને તમે અહીંયા આવ્યા છો,
માહિતી એટલી મળી કે સ્કૂલના વિદ્યાર્થીઓનું છે, પડી ગયા છે, શું છે, કેવી રીતે છે, તપાસ કરીને આવો પ્લીઝ.
શું કાર્યવાહી થઈ શકે? કેમ કે વેનની અંદરથી ફૂલ સ્પીડમાં જાય છે, બંને બાળકો પડી જાય છે.
હા, એટલે લાયસન્સ એ લોકોના લાયસન્સ એ લોકોના સસ્પેન્ડ કરવામાં આવશે, તપાસ એ લોકોના આરસી બુક છે જે બી એ કેન્સલ કરવામાં આવશે, પછી જે બી પ્રોસેસ એ સાહેબ આગળ કરશે.
કયા ધારા ધોરણ લાગે, ધારા ધોરણો શું લાગે?
પ્લીઝ યાર.
સારું, આ પરિવાર મળ્યો તમને જેના બાળકો છે?
નથી, હમણાં હું હમણાં જ આવ્યો છું યાર.
ઓકે, હમણાં જ આવ્યા છે તેવું કહી રહ્યા છે. અને આપ જોઈ શકો છો તેઓ અત્યારે જે સ્કૂલ વેનની અંદરથી જે બાળકો પડ્યા હતા, અહીંયા જે આરટીઓ વિભાગના અધિકારીએ આપણી સાથે વાત કરી. હવે જોઈ શકો છો અન્ય અન્ય શક્ય હોય પરિજનો સાથે વાત કરીએ. આ પોલીસ અહીંયા પહોંચી છે અને અહીંયા હાલ તપાસ ચાલી રહી છે. કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર જે તરસાલી વિસ્તારની સોસાયટીમાં જે ઘટના બની અને ઘટનાને લઈને હાલ વડોદરા ટ્રાફિક પોલીસ તો સાથે આરટીઓ વિભાગ પહોંચ્યું છે અને તપાસ તેજ કરી છે. સીસીટીવી ફૂટેજ પણ તેમણે લીધા છે. સ્કૂલ વેન ચાલક છે તેને પકડવામાં આવશે, તેનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની વાત આરટીઓ અધિકારી કરી છે, કેમ કે નિષ્કાળજી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ત્યારે બેફામ ચાલતી આવી સ્કૂલ વેન ઘેટા બકરાની માફક જે લોકોને ભરી ભરીને ચાલે છે તેમની સામે સખત કાર્યવાહી કરવાની ટ્રાફિક પોલીસ સાથે આરટીઓએ અહીંયા વાત કરી છે અને સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.